એક ચૂંટણી હાલ અત્યારે શહેરમાં ચર્ચામાં છે. એ ચૂંટણી એટલે BCA, બરોડા ક્રિકેટ એસોસિએશનની ચૂંટણી. લગભગ એકત્રીસ બેઠકો માટે બે હજાર કરતાં વધુ મેમ્બર્સો મતદાન કરશે. પંદરમી ફેબ્રુઆરીએ યોજાવા જઈ રહી છે આ બીસીએની ચૂંટણી અને એ ચૂંટણી સંદર્ભે વિશેષ અપડેટ સામે આવી છે. આગામી પંદરમી તારીખે આ ચૂંટણી યોજાવા જઈ રહી છે. ચૂંટણી અધિકારી દ્વારા આગામી ચૂંટણીને લઈને માર્ગદર્શન પણ આપવામાં આવ્યું છે. રોયલ સત્યમેવ અને રિવાઇવલ જૂથના ઉમેદવારો હાજર રહ્યા છે. પ્રમુખ અને ઉપપ્રમુખ સહિત એકત્રીસ બેઠકો માટે યોજનારી આ ચૂંટણી ગોરવા ઓલિમ્પિક રામબાગ ખાતે યોજાશે. અંદાજિત બે હજાર કરતાં વધુ મેમ્બર્સો મતદાન કરશે. મતદાન પ્રક્રિયા સો કરતાં વધુ લોકો જોડાશે. મતદાન મથકેથી કયા મતદારો મત આપ્યા છે, કયા સમયે કર્યા છે તે મોબાઈલની એપ અથવા સ્ક્રીન પર જોઈ શકાશે. આ પ્રકારની ચૂંટણી પ્રથમ વખત દેશમાં અમલી અમલમાં મુકાશે. બોગસ મતદાન અટકાવવા માટે આ પગલું લેવામાં આવ્યું છે. લોકશાહી બચાવવા માટે નિષ્પક્ષ ચૂંટણી પ્રક્રિયા હાથ ધરાશે. ચૂંટણી એજન્ટને બૂથ પર નહીં બેસવા દેવાય. મતદાન સવારે નવ વાગે ચાલુ થઈ જશે, બપોરે ચાર વાગ્યા સુધી આ મતદાન ચાલુ રહેશે. ચાર કલરના અલગ અલગ ટેબલ મૂકવામાં આવશે, જેથી લાઈનો ન પડે. દર્શન બેન્કર, જેઓ રોયલ સત્યમેવ જૂથના પ્રમુખ પદના દાવેદાર છે, સાથે સેક્રેટરી પદના રિવાઇવલ જૂથના દાવેદાર અમુલ જીકાર, તેઓએ વિશેષ માહિતી આપી છે.
આ ચર્ચા કરવા માટે મિટિંગ હતી જ નહીં, ખાલી સમજણ આપવા માટેની મિટિંગ હતી કે અમે કેવી રીતે ઇલેક્શન પ્રોસેસ કન્ડક્ટ કરીશું. તો આઈ આઈ પંડ્યા સાહેબ હતા અને બીજા જે ઇલેક્શન કરવાના છે હિતેશભાઈને એમની આખી ટીમ મોજૂદ હતી અને ઇલેક્શન પ્રોસેસ વિશે પૂરી સમજણ આપવામાં આવી કે આ રીતે ઇલેક્શન થશે. તો we hope કે ટ્રાન્સપરન્ટ વેમાં એમની પ્રિમાઇસીસમાં ઇલેક્શન થાય એવી અમે આશા રાખીએ છીએ અને આશા અમારી બરાબર એ લોકો એની પર ખરા નીવડે એવી અમે ઉપેક્ષાઓ રાખીએ છીએ.
દર્શનભાઈ, રણનીતિની વાત કરીએ તો અત્યારે સોશિયલ Media પર ને તમામ જગ્યાએ એક પોસ્ટ પણ વાયરલ થઈ રહી છે કે નામ બડે દર્શન છોટે, તો શું કહેવા માગશે પોસ્ટને લઈને?
મારે કશું નથી કહ્યું તો આપે, હવે એમની તે આદત છે.
શું લાગે છે, સામે કિરણ મોરે છે તો આશાનું કિરણ એમનું ચમકે એવું લાગી રહ્યું છે કે પછી
હવે એ તો મતદારો નક્કી કરશે ને.
કિરણ મોરે એવું કીધું છે કે તમે એસીમાંથી બહાર નહીં નીકળતા, ઓપરેશન તમે એસીમાં
અત્યારે કોણ આવ્યું છે? હું આવ્યો છું ને. કિરણભાઈ તો છ મહિના મુંબઈ રહે છે, પૂછી લો એમને.
ગ્રાઉન્ડ લેવલનો માણસ નથી એવું કે છે.
ગ્રાઉન્ડ લેવલના માણસ એ છે કે એ ગ્રાઉન્ડ પર બી ઊભા નથી રહેતા, કોઈની જોડે વાત પણ નથી કરતા.
બિલકુલ કયા પ્રકારની રણનીતિ રહેશે? રણનીતિ
રણનીતિ તો ચોક્કસ છે અમારી કે એડમિનિસ્ટ્રેશન સુધારવું, ટ્રાન્સપરન્સી લાવવી એડમિનિસ્ટ્રેશનમાં. જે પ્રકારનું કરપ્શન થયું છે ક્રિકેટમાં અને સ્ટેડિયમમાં, એના એના પૂરતા પ્રમાણમાં એનું અમે એના પર જરૂરી પગલાં લઈને સરખું કરવું જોઈએ. ક્રિકેટમાં કેટલા વર્ષથી ક્રિકેટર નથી આવ્યો એની વાત નથી કરતા, દર્શન બેન્કર ગ્રાઉન્ડ પર નથી એની વાત કરે એનો મતલબ નથી. એ સવાલ એમણે એમના ભૂતપૂર્વ અત્યારના પ્રેસિડેન્ટને પૂછવું જોઈએ પહેલાં.
બિલકુલ, અંદર અંદર એવી પણ ચર્ચા ચાલી રહી છે કે તોડો જોડો.
જે સવાલ મને તમે પૂછો છો એ સવાલ એમના આગલા પ્રેસિડેન્ટને પૂછવો જોઈએ ને એમણે.
બિલકુલ દર્શનભાઈ, અંદર અંદર એવી પણ ચર્ચા ચાલી રહી છે કે તોડો જોડો અને ફરી તોડો, એવી એક રણનીતિ અંદર અંદર પણ રમાતી હોય એવી પણ સપાટી પર આવી છે.
ના, અમારા અમારા રોયલ સત્યમેવ ગ્રુપમાં બધા જ એકજૂટ છે, પેનલ વોટિંગની જ વાત કરે છે અને દરેક મતદાર અને દરેક કેન્ડિડેટ એકબીજા જોડે સંકળાયેલા છે અને દરેક કેન્ડિડેટ એ જ જુસ્સાથી એ જ રીતે કામ કરી રહ્યા છે કે રોયલ સત્યમેવ જયતે ગ્રુપ આવવું જોઈએ.
અચ્છા, એક બાજુ એવી વાત આવે છે કે જ્યારે મેદાન પર મેદાન પર દેખાયા નથી એ લોકો હવે ઇલેક્શનના ગ્રાઉન્ડ પર દેખાઈ રહ્યા છે, એટલે આપના પર આડકતરો કટાક્ષ પણ થઈ રહ્યો છે.
હા, એટલે મેદાન પર જે રમતો હોય એ એડમિનિસ્ટ્રેશન નથી કરતો હોય, એમણે ઉપરથી નીચે સુધી બધાને એ વસ્તુ પૂછવી જોઈએ ને. અને એમનામાં એમ એમના સિવાય બીજું કોઈ ક્રિકેટર છે નહીં, તો બાકી બધા માટે બી એ સવાલ ઉપસ્થિત થશે ને. તો એમને તો મારા હિસાબે અમર પેટીવાલાને ઓપનમાં સપોર્ટ કરવો જોઈએ કે એ ક્રિકેટર છે, અને કહો એમને કે અમર અમર પેટીવાલાને સપોર્ટ કરી દે તરત જ હમણાં ને હમણાં એમનો ટેકો જાહેર કરી દે જાહેરમાં કે ભાઈ ક્રિકેટર અમર પેટીવાલા છે, પ્રશાંતભાઈ ક્રિકેટર નથી, તો એમને કહો ટેકો જાહેર કરી દે તરત.
તો અમર પેટીવાલાના વિરુદ્ધમાં જ રજૂઆત કરાઈ છે કે ભાઈ એમનો પીરિયડ પૂરો થયો, નાઇન યર્સનો પીરિયડ પૂરો થઈ ગયો છે, એને લઈને પણ રજૂઆત કરાઈ છે.
ના, એ તો બધાના માટે છે ને, ચાર જણા માટે કોઈ કે મૂક્યું છે.
ના, પણ મેન મેન અમર અમરભાઈ છે, પેલા ઇન્દુલકર સાહેબ છે, હા, એ લોકો બધા જ માટે.
કિરણ મોરે છે,
આ બાજુ, આ બાજુ, આ બાજુ.
તો આ લોકો એ વાતમાં કેટલી સચ્ચાઈ લાગે છે તમને?
કશું નહીં, I don't think so, there is nothing in that.
શું લાગે છે, આ વખતે ચેન્જીસ આવશે, બદલાવ આવશે એવું લાગે?
અમે એવું અમે એવું ઈચ્છે છે કે બદલાવ આવે, ઈશ્વરની મરજી હશે અને મતદારોની અપેક્ષાઓ હશે તો આવશે.
બેઝિકલી ઇલેક્શન પ્રોસેસને અપગ્રેડ કર્યો છે.
ખબર પડવા માંડી કે BCA શું છે ને ઇલેક્શન કેમ થાય છે અને કેમ બધા ઇન્વોલ્વ થયા છે.
બે હજાર ઓગણીસમાં હતું એના કરતાં પણ સુધાર્યું છે.
તો પહેલાં જે રીતે શાસન ચાલતું હતું અને જે ક્રિકેટની જે વાત થતી હતી, એટલે કોઈને ખબર બી નહોતી પડતી, ઇન્ટરનલ ઇસ્યુ થઈ જતો.
હિતેશભાઈની ટીમ છે આખી અને પારદર્શકતાનું મહત્ત્વ હતો અને એવી કોઈ મેજર ક્વેરી આવી નથી, કારણ કે ડિસ્પ્લે બહુ સરસ કર્યું
અત્યારે બધું એવું થઈ ગયું છે કે લોકોને ખબર નથી, અંદર બધું પોલિટિક્સ બધું ભેગું થયું છે.
બિલકુલ સરસ.
અને પ્રેઝન્ટેશન વોઝ એક્સલન્ટ.
ઘણા બધા એવા લોકો છે જેને ક્રિકેટ આવડતું નથી, જેને ક્રિકેટ વિશે ખબર નથી, એ લોકો ક્રિકેટની વાત કરે છે અને એ લોકો કોર્પોરેટ તરીકે મેદાનમાં ઉતરેલા છે.
શું વાતની સૂચના સૂચન કર્યા કે આપના દ્વારા કોઈ સૂચન હતા ખરા એમને?
નહીં, સૂચન તો એમના જ હતા.
બેઝિકલી આ જે ક્રિકેટ જે છે એનું સત્યાનાશ વાળી નાખ્યું છે બધાએ ભેગા થઈને.
અમારે તો ખાલી એક્સપ્લેનેશનમાં એ લોકોએ જે કલર કોડિંગ કર્યું છે બહુ જ ઉત્તમ છે અને લાંબી લાઈન ન થાય, સિનિયર સિટીઝન્સ છે, વ્હીલચેરવાળા છે, બધા માટે બહુ જ સરસ સગવડ છે અને ટોળું ના થાય બૂથ ઉપર એના પણ ધ્યાન રાખવામાં આવે છે અને અંદર કોઈને કેન્ડિડેટ પણ અંદર જઈ નહીં શકે વોટિંગ એરિયામાં, એ બહુ સારી વાત છે.
બાકી એકાણું વર્ષ જૂનું એસોસિએશન કોઈને ખબર તો નથી મને લાગતું હતું. એટલે આ જે પ્રોબ્લેમ ચાલુ થયા છે હમણાં દસ પંદર વર્ષ ચાલુ થયા છે. એક ગ્રુપ બીજું ગ્રુપ, પહેલાં આની જોડે, પછી આની જોડે, પછી પેલા જોડે, પછી છૂટા પડો, પછી પાછા ભેગા થાવ, પછી છૂટા પડો, પછી ભેગા થાવ, આ જ ધંધા ચાલી રહ્યા છે. એની અંદર સૌથી વધારે લોસ ગયો છે મેમ્બરોને. આજે જે બાવીસો મેમ્બર હતા એમાંથી દસ ટકા જેવા મેમ્બરો, એટલે કે બસો જેવા મેમ્બરો એક્સપાયર થઈ ગયા.
અને ચેકિંગ જે કરશે મેમ્બર્સનું, જે સાચો મેમ્બર વોટ આપે છે, એની પણ તકેદારી બહુ જ સરસ લેવામાં આવી છે.
એ મેમ્બરોના સપના હતા કે અમે એક સારું ડ્રીમ જોઈએ, અમારું પોતાનું ક્લબ હાઉસ હોય, અમારી પોતાની મેમ્બરશીપ હોય,
રિવાઇવલ જૂથને સપોર્ટ લોકોનો સારો મળી રહ્યો છે, શું કહેશો?
એનો અમને કેવી રીતે ખબર પડે?
વીકેન્ડ કરવા જઈએ અમે લોકો, ફેમિલીને જઈએ, અમારા છોકરા.
ના, એટલે
આપ
છોકરાઓને ક્રિકેટ રમાડીએ, અંડર નાઇન્ટીન રમાડીએ.
અમે તો અમે ઇલેક્શન લડી રહ્યા છીએ એટલે જીતવા માટે જ લડી રહ્યા છીએ, પણ પ્રતિસાદ તો મેમ્બરોએ આપવાનો છે.
આજે પચીસ વર્ષમાં કોના કયા મેમ્બરના છોકરાઓને ક્રિકેટ રમાડે છે, કોઈ કઈ જગ્યાએ કર્યું? કોઈને ખબર નથી.
સામેવાળાને કેવી રીતે પરાસ્ત કરશો? કયો મુદ્દા પર જશો?
હું પોતે એક મેમ્બર છું,
આમાં કોઈ સામાવાળું ના કહેવાય, બધા
સામેવાળા પાસે
કોઈને ખબર નથી શું ચાલી રહ્યું છે.
મિત્રો જ છે. આ તો એક ટેમ્પરરી મતભેદને લીધે એને જુદી પેનલ નામ આપ્યું છે, બાકી બધા અમારા જ છે.
બીજી વસ્તુ, સૌથી મોટા મોટો ઇસ્યુ એ છે કે જે સ્ટાફ જેને એપોઇન્ટમેન્ટ કરી છે એ લોકોના ઇસ્યુ કોઈની પાસે છે અત્યારે? કોઈને ખબર છે?
ઇલેક્ટ્રોલ ઓફિસર વરેન સિન્હા સાહેબે જે સૂચનો કર્યા છે અમને કે મતદાન પારદર્શક પદ્ધતિથી થવું જોઈએ, કોઈ પણ બોગસ મતદાન ના થાય એની તકેદારી રાખવાની છે, એને ધ્યાને રાખી અમે લોકોએ આ વખતે મોબાઈલ એપ્લિકેશનના માધ્યમથી ચૂંટણી કરાવવા જઈ રહ્યા છે. એ ચૂંટણીમાં દરેક મતદારનો ફોટોગ્રાફ્સ અને I card સિસ્ટમમાં સ્ટોર કરવામાં આવશે, જે પબ્લિકલી જોઈ શકાશે, ઉમેદવારો જોઈ શકશે, વેરિફિકેશન કરી શકશે, હાલમાં કેટલું મતદાન થયું છે એ પણ જોઈ શકાશે, કેટલા લોકો ક્યુમાં છે, લાઇનમાં, એ પણ બહાર સ્ક્રીન પર દેખાશે. એટલે તેવી તમામ ટેકનોલોજીનો આ વખતે ઉપયોગ કરીએ છીએ, જેથી કરીને પારદર્શક અને fair and transparent election process હાથ ધરી શકાય.
સાહેબ, ખાસ કરીને ઘણા બધાના વાદા વચકા પણ હોય છે, પરંતુ આ જે ટેકનોલોજી છે એ જેમ કે મોબાઈલમાં એ લોકો એપ્લિકેશન પણ કદાચ ડાઉનલોડ કરશે તો પણ બધી વસ્તુઓ પારદર્શિતાથી દેખાશે.
હા, દેખાશે. યુટ્યુબ લાઈવના માધ્યમથી પણ દેખાશે અને બરોડા ક્રિકેટ એસોસિએશનની વેબસાઇટ પર એની લિંક મૂકવામાં આવશે. Even during the process C C T V કેમેરાથી જે કંઈ અમે લોકો કાર્યવાહી કરીશું એ પણ પબ્લિકલી જોઈ શકાશે.
અને ખાસ કરીને એવું હશે કે કદાચ કોઈ મતદાન નહીં કર્યું હોય તે પણ ખબર પડશે, જે કરીને ગયું એનો પણ ફોટો એસ્ટાબ્લિશ થશે.
હા, એ પણ ખબર પડશે. યસ, કોને કોને મતદાન કર્યું છે, કોને કેટલા વાગે, કેટલી મિનિટે, કેટલા સેકન્ડે, કઈ તારીખે મતદાન કર્યું છે, એ તમામ વિગતો લિંકના માધ્યમથી શેર કરીશું આ વખતે.
આજે તમામ ઉમેદવારો આવ્યા હતા, કઈ રીતે તેમને સમજાવશે?
એમને પીપીટીના માધ્યમથી અમે જે કંઈ પ્રક્રિયાઓ કરવાના છે એ સમજાવેલું છે. આજે
અચ્છા, આ વખત તમે જે કીધું કે આખા હિન્દુસ્તાનમાં નથી એવું, આ વખતે આપ એવો એક પ્રોજેક્ટ લઈને આવે છે, શું છે એ ખાસ?
કોણ મતદાન કરી રહ્યું છે એ system, real time data sharing system આ વખતે અમે લોકો યુઝ કરી રહ્યા છે. એટલે સપોઝ એક મતદાર યાદી છે, એમાં બે હજાર મતદારોનો સમાવેશ કરેલો છે, તો એ મતદારો પૈકીના કોને કોને મતદાન કર્યું છે, ક્યારે કર્યું છે, કેટલા સમયે કર્યું છે, કેટલા વાગે કર્યું છે, એ સાથેનો રેકોર્ડ્સ જોઈ શકાય. એ ટ્રાન્સપરન્સ પદ્ધતિનો એક નમૂનો છે. ફોર એક્ઝામ્પલ, હું અમેરિકા રહું છું અને મારા મારા જગ્યાએ કોઈ બીજો મતદાન કરે, ખબર પડવી જોઈએ. એવી સિસ્ટમ ઊભી કરી છે કે કોઈ મારા નામે મતદાન ના કરી જાય. એટલે ફોર the first time આપણે ભારત દેશમાં આ પદ્ધતિથી મતદાન કરાવવાની સિસ્ટમ પહેલીવાર બરોડા ક્રિકેટ એસોસિએશનમાં આ વખતે કરવા જઈ રહ્યા છે.